સેલ્ફી લેતી વખતે સંતુલન ગુમાવ્યું માઉન્ટ આબુમાં અમદાવાદના યુવકનું ત્રણસો ફૂટ ઊંડી ખાઈમાં પડી મોત માઉન્ટ આબુ ખાતે લોકો વિડિયો અને ફોટા સાથે કુદરતી સૌંદર્યનો નજારો માણવા જતા હોય છે માઉન્ટ આબુના આરણા હનુમાન મંદિર પાસે આજે એક દુઃખદ ઘટના બની છે અમદાવાદના રહેવાસી બિપિન પટેલ સેલ્ફી લેતી વખતે સંતુલન ગુમાવીને ત્રણસો ફૂટ ઊંડી ખાઈમાં પડી ગયા હતા અને હોસ્પિટલ લઈ જતા તેમનું મોત થયું હતું ઘટનાની જાણ થતા સ્થાનિક લોકોએ તરત જ માઉન્ટ આબુ પોલીસને સૂચના આપી હતી પોલીસ અધિકારી પ્રદીપ ડાગા નાગર સહિત પાલિકા ડિઝાસ્ટર ટીમના સભ્યો સ્કાઉટ્સ અને સ્થાનિક લોકો ઘટના સ્થળે પહોંચ્યા હતા બચાવ કામગીરી લગભગ એક કલાક સુધી ચાલી હતી બચાવ ટીમના સભ્યો ત્રણસો ફૂટ ઊંડી ખાઈમાં ઉતર્યા અને યુવકને બહાર કાઢ્યો હતો પરંતુ ગંભીર ઈજાઓને કારણે હોસ્પિટલ લઈ જતી વખતે પ્રવીણ પટેલનું મૃત્યુ થયું હતું હાલમાં રાજ્યમાં ચોમાસું સક્રિય છે ઘણા જિલ્લાઓમાં પૂરની સ્થિતિ છે આવા સમયે માઉન્ટ આબુની લીલી ખીણો પ્રવાસીઓને આકર્ષે છે પરંતુ ઘણા લોકો ખતરનાક સ્થળોએ સેલ્ફી લેવાનું જોખમ ઉઠાવે છે આ ઘટના સેલ્ફી લેતી વખતે સાવચેતી રાખવાની અગત્યતા દર્શાવે છે પ્રવાસીઓને ખતરનાક સ્થળોએ સેલ્ફી લેવાથી દૂર રહેવા સલાહ આપવામાં આવે છે अपने दो दोस्तों के साथ में घूमना है था माउंट आबू ये जो मोड़ है यहाँ पे

जब आप सेल्फी ले रहे वो ले रहे थे तो आपने कोई वीडियो फोटो बनाया था क्या नहीं नहीं मैंने कुछ नहीं मैं तो गाड़ी पे पास खड़ा ही तो सेल्फी कौन बना बना रहा था खुद तो उसके मोबाइल तो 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 में तो था और तो भी काफी लोग नजर आ रहे थे तो आपने बचाने की उस टाइम किसको सूचना दी आपने दो आदमी गए मैं भी साथ में गया और जो गिरा उसका क्या नाम आप कहाँ से हो अहमदाबाद से साहब सर हमारे पास अभी कॉल आया था कि एक कोई टूरिस्ट है वो कुछ खाई में गिर गया है तो उसके लिए हमने एक्सो आंट पेश भेजी थी उसको लाया गया बट जैसे वो अस्पताल में आया तब हमने उसको चेक किया तो वो बोडलेट पाया गया और उसकी बहुत ज़्यादा ब्लीडिंग भी बहुत ज़्यादा हुई थी सर पर बहुत ज़्यादा गहरी चोट थी इस वजह से हेमोलजिक शॉक की वजह से वो डेड हुआ है अभी उसको हमने मॉर्चरी में रखवाया है ग्लोबल हॉस्पिटल में अगर उनके सारे साथी आ जाते हैं अगर उनकी परमिशन मिलती है तो उसका पोस्टमार्टम किया जाएगा थैंक यू